નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. માતૃભાષા મહોત્સવ નિમિત્તે સાહિત્યકાર મિનલ દવે તથા ધર્મેશ કાપડિયાની સાહિત્ય ગોષ્ઠી યોજાઈ. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા ભક્તાશ્રમ શાળાના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ અંતર્ગત એક સાહિત્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગોષ્ઠીમાં સાહિત્ય ક્ષેત્રે રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા લેખિકા પ્રાધ્યાપક મિનલ દવે અને સાહિત્યનો આનંદ વિષય પર મનનીય વાતો કરી હતી. તેમણે કહ્યું હતું કે સાહિત્ય વ્યક્તિની જેમ દ્રષ્ટિની વિસ્તાર બનાવે છે. સાથે જ ધર્મેશ કાપડિયા પણ તેઓએ સાહિત્ય ગોષ્ઠી પણ કરી હતી અને જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટર ફરજિયાત છે, ઉર્જા મંત્રી ઉર્વાચે. ધારાસભ્ય નરેશ પટેલે પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાવી અને તેઓ સહભાગી થયા અને તેઓએ પોતાના બંને ઘરે સ્માર્ટ મીટર લગાવીને પોતાના ગામમાં જે આ નવા વીજ કંપની દ્વારા જે મીટરો લગાવવાની છે તેની પ્રેરણા લોકોને પૂરી પાડવામાં આવી છે. નવસારીની મોટ ઘાંચી પંચની વાડીમાં આનંદ ભક્ત આયોજિત ગીત સંગીતનો કાર્યક્રમ મૂડ ઓફ રોમાન્સ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવસારીના જાણીતા ગાયકો અને સતત ત્રણ કલાક સુધી હિન્દી ફિલ્મોના જાણીતા ગીતોનો સુર મધુર કંઠે રજૂઆત કરી હતી અને જેમાં નવસારીના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. નવસારી વિજલપોરમાં ઉત્તર ભારતીય સમાજ દ્વારા આયોજિત કથાકાર પ્રફુલ્લ શુક્લાની આઠસો ને એંસીમી ભાગવત કથામાં આજે જલાલપોરના લોકલાડીલા ધારાસભ્ય આરસી પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા પાંચ લાખ રૂપિયાનું દાન આ કથાને આપવામાં આવ્યું હતું અને સાથે જ આજે આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ તેમજ માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, શીતલબેન સોની તેમજ અશોક ધોરાજીયા અને જીતુભાઈ સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ આ કથાને પોતાના યથાશક્તિ દાન પ્રદાન કર્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી જિલ્લામાં વોટરશેડ યાત્રાનો આરંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય જળશાસ્ત્ર વિભાગ અને જિલ્લા જળશાસ્ત્રીય વિકાસ એકમ નવસારીના સંયુક્ત ઉપક્રમે જિલ્લામાં વોટરશેડ યાત્રાનો પ્રારંભ નવસારીના ગણદેવી તાલુકાના ગણદેવા અને મટવાડા ગામેથી સોળમી ફેબ્રુઆરીના રોજ જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યો હતો.
Navsari L C B પોલીસે જુગાર રમતા પાંચ શકુનીઓને ઝડપી પાડી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. કબીલપોર ગ્રામ પંચાયતની પાછળ Dhavalnagar housing complex building number B એકસો એકમાં રહેતા રણજીતભાઈ ઠાકોરભાઈ કટારિયા કે જેઓ બહારથી ઈસમોને બોલાવી અને તેઓ સાથે જુગાર રમાતા હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરતા તેમને રંગે હાથે ઝડપી પાડી તેમની પાસેથી એકતાલીસ હજાર આઠસો વીસનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આરોપીમાં રણજીતભાઈ ઠાકોરભાઈ કટારિયા, મુસ્તાક અબ્દુલ શેખ, રહેમાન શેખ, રાજુભાઈ ખંડુભાઈ સોની, કિશોરભાઈ ગોપાલભાઈ બિલમોરિયા, અમરતભાઈ મણિલાલ રાઠોડ આમ પાંચ આરોપીને પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી સોળ હજાર સો રૂપિયા રોકડા, નાલ પેટે ઉઘરાવેલા રૂપિયા બસો વીસ, દાવ પર મૂકેલા રૂપિયા પાંચસો મળી કુલ રૂપિયા સોળ હજાર આઠસો વીસ અને પાંચ નંગ મોબાઈલની કિંમત રૂપિયા પચીસ હજાર, આમ કુલ એકતાલીસ હજાર આઠસો ને વીસનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વૈદેહી આશ્રમના સંચાલિકા યશોદા દીદી નવસારીના કારસેવક રાજેશભાઈ શર્માના નિવાસસ્થાને પધરામણી કરી તેમને આશીર્વચન આપ્યા હતા. રાજેશભાઈ શર્માના નિવાસસ્થાને પધારેલા યશોદા દીદીનું ગોરધનભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, મધુભાઈ પટેલ, માજી સૈનિક જયંતિભાઈ નાયક, પત્રકાર દિલીપભાઈ નાયક તેમજ અન્ય મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહી યશોદા દીદીને શાલ અને પુષ્પમાળાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વાત કરીએ હવામાનની તો નવસારી જિલ્લાનું આજનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પંદર અંશ સેલ્સિયસ નોંધાયું તો હવામાં ભેજનું પ્રમાણ દિવસના સડસઠ ટકા જ્યારે સાંજે વીસ ટકા રહ્યો હતો. હવાની ગતિ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકે પશ્ચિમથી પૂર્વ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.